જય માતાજી, કેમ છો? જય શ્રી રામ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈએ છીએ ભાઈ ચોટીલા ગાડી લઈને, તો મજા આવશે તમને, એ સુધી બન્યા રહીજો. તો આપણી ગાડી ચાલુ જ છે. આપણે હવે ડેલો ખોલ નાખીએ એટલે પછી ભાગીએ. અને આપણી ગોલ્ડન ઇધર પડાય દેખો. ચાલો ખોલી નાખીએ ડેલો. જય રામપરાવાળી મેલડી. ભાઈ, રસ્તામાં આવતું હતું રામપરાવાળી મેલડી માનું મંદિર, તો અમને એમ થયું કે આજ 29 તારીખ છે, મેલડી માનો જન્મદિવસ છે. આપણા બે ભાઈ તો આગળ આવી જ ગયા છે, અમિત કુમાર છે, એક આપણા એસપી. આપણે બૂટ બૂટ કાઢી નાખીએ, દર્શન કરાવી દો. ચાલો ભાઈ, જય મા મેલડી. કરી લીધા ભાઈ દર્શન?
ઓ માતાજીના દર્શન કર્યા છે મેલડીમાં.
આપણે અમિત કુમાર છે.
એ દાદા.
કરી લીધા દર્શન અમિતભાઈ? તમે પણ કરી લ્યો ભાઈઓ બધાએ. તો આપણે ભાગશું ને અમિતભાઈ? સંદીપભાઈ આવવાનું છે? આવ્યા કે આપણે જવા દેવાનું છે? હા, આવી ગયા કલેજા. જોવો તમે, અમારા અક્ષયભાઈ, બધીભાઈ લાગે. ઓહો હો, આવો આવો બધીભાઈ, અક્ષયભાઈ, રાહુલભાઈ આવી ગયા. હાલો. સ્વામીના ગઢડા આપણે વાટે કેટલી ઘડી ઊભા રહેવું.
વાહ એસપી વાહ, તમારા એસપી ભાઈ પહોંચી ગયા છે. થોડુંક આગું છે ચોટીલા ભાઈ, થોડુંક જ છે, બહુ આગું ને થોડુંક જ છે. અમિત કુમાર, મજા આવે ને? મજા આવે ને? અમારા સંદીપભાઈ ને તો, અમારા સંદીપભાઈ હોય એટલે કઈ ઘટે નહીં. પછી ઘટે તો જિંદગી ઘટે હો ભાઈ. આની જેવી મોજ તો આવે જ નહીં. ટેમ્પા જેવી ત્રણ વિલિયા, ત્રણ વિલિયા ટેમ્પા જેવી મોજ જ નહીં ભાઈ. આપણે પોગી ગયા છીએ ભાઈ ચોટીલા. હવે ઓલાની રાહે છીએ. હવે આવે કેટલી વારે કેમ ખબર પડે ભાઈ. શું કેવું અક્ષયભાઈ તારું, કેટલી વારે આવશે હવે? કઈ દેખાતા તો છે નહીં ભાઈ, જોઈ લઈએ બીજું શું હોય એમાં. એટલા ભોગી ગયા છીએ ભાઈ. તો હવે આપણે ઉપર ચડશું કે વારસે? હાલો ભાઈ, અહીંયા ઘોડા ને એવું છે, કોઈ પણ ફોટા બોટા પાડવા હોય તો આવી જજો અહીંયા. હાલો તો હવે આપણે શ્રીફળ લેતા આવીએ પેલા. લઈ લ્યો ભાઈ શ્રીફળ લઈ લ્યો. હાલો ભાઈ, કાંઈ નહીં, આપણે આ તો 50 રૂપિયા વાળું લઈ લ્યો ભાઈ. લાવો 50. હા બસ,
આપણા લાલાભાઈ અવતાર કરે છે.
એટલે ત્યાં ઉપર ચડાવવા માટે હોય તો ભાઈ આ દુકાને મળી જશે ભાઈ, આવી જજો. જો અમારા અમિત કુમાર, કઈ બાજુ તમે રખડો છો અમિત કુમાર? આમાં બેસી જા ને ભાઈ સંદીપ, તું તને મૂકી જા, પૂછતો પણ.
ધીમે ધીમે હાલો, ઓલો ફોટા પાડે.
હાલો ફ્રેન્ડ્સ, ચડવા મળી દાદરા. હા, ચામુંડમાના દર્શન કરીએ ઉપર. જો અમારે અમિત કુમાર છે, સંદીપ છે. આવી જા બેટા.
થાકી ગયા હો ભાઈ, ખરેખર થાકી ગયા, હાવ થાકી ગયા. થાકી ગયા ને ભાઈ? હાવ થાકી ગયા.
બોલે કે
જો અમારે એસપી
આવો તો જો ઓલા ને
થાકી ગયો ભાઈ. તમે થાકી ગયા કુમાર? હાલો હાલો તો હાલો, મળીએ ને તો પાર આવે. હાલો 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 ફટાફટ ભાઈ. હે ભગવાન, હે માં, હે માં. વાહ ભાઈ વાહ, ચોટીલા ગામનો નજારો જો.
બોલા એસપી બેન બોલા.
પોગી ગયા હો ભાઈ. થોડુંક રહ્યું હવે, થોડુંક રહ્યું. અમિતભાઈ હાવ થાકી ગયા લાગે.
તું ભાઈ
બૂટ સંભળ કાઢ નાખો. ધજાના દર્શન કરી લ્યો ભાઈ, આબરૂના ધજાગરા નહીં થાય હો ભાઈ. શ્રીફળ વધારે નાખીએ ભાઈ. હાલો શ્રીફળ વધારી નાખવું હો ભાઈ. ઊભું કોને ફાટ્યું? ઊભું શ્રીફળ કોને ફાટ્યું? બધીને ઊભું ફાટ્યું. આડું ઊભું ભાઈ. તારે ભાઈ ઊભું શ્રીફળ ફાટી ગયું? વાહ એસપી વાહ. આ દાદરા સડી સડીને થાકી ગયો, પણ અગરબત્તી કરવા જવાનો ટાઈમ નથી. હા એસપી ભાઈ, એસપી કરી નાખો અગરબત્તી. હાલો કેટલી થઈ એસપી અગરબત્તી? આમ કરતો સાઉન્ડમાંના દર્શન કરો ભાઈ. જય સાઉન્ડમાં. અહીંયા સુંદડી, અહીંયા હાર, અગરબત્તી. દર્શન કરી લીધા ભાઈ?
મારી માં. હાય ફ્રેન્ડ્સ, ચાલો હવે નીચે દર્શન કરી લીધા છે. તો હવે કેટલા વાગ્યા ભાઈ? તો પેટ હાલો તો હવે
જય સાઉન્ડ.
અરે સિક્કો સોરા.
આ સિક્કો છે,
સોંટાડોમાં અમને ખબર નહીં કે સોંટી જવું જોઈએ.
આનું માધ્યમ હું છે ભાઈ, જેને ખબર હોય કોમેન્ટ કરીને મને કહેજો. તમારે સંદીપભાઈ સિક્કો સોંટે છે કે નહીં જોઈએ આપણે.
લપ લપ કરે એટલે ન છોડ, મૂકી દેવાનો હોય.
ગંગા 100% એસપી ભાઈ તમારે ગંગા. હાલો ભાઈ ઉતરીએ છીએ હવે.
ફોટા પાડવા દે, અમુક અમુક જગ્યાએ ફોટો નથી પાડવા.
થાક ઉતરી ગયો ભાઈ અક્ષય?
હા, આ ઉતરી ગયું.
હા એસપી ઉતરી ગયો.
તાવે ઉતરી જાય.
હા, તાવની.
તમારે અમિતભાઈ કેમ થયું?
ઈ તો કોમોમાં જ હોય 50%.
એમને આ કેમ કોમમ ગળી?
અમિતભાઈ 50% કોમોમાં જ હોય.
થાક ની બદલે કે તાવ ઉતરી ગયો.
નહીં, મેં ઠાકઈ કીધું ને તાવે ઉતરી ગયો ને હેઠે ઉતરી જાવ એમ.
બે વસ્તુ એસપી ની તો વાત જ ન થાય ભાઈ.
એચપી, એચપી તો એચપી.
એચપી હો ભાઈ.
શું છે, શું છે?
શું છે હાલે આ કાંઈક નવું લાવે.
શું છે?
આ નીચે દાદરાના પગથિયા છે.
આ મને લાગે તારો વ્લોગ કલાકનો બનાવવાનો છે.
ખીચામાં પડ્યો ઈ ક્યાં નાખવાનો?
ખીચ્ચામાં પડ્યો ઈ તો સોનાનો માવો છે. ના ના ભાઈ,
તારા હમ છે, લઈ લે.
મારા આમ ન દેતો ભાઈ.
તો ટકા ના હમ તો દઈ દે.
મારા નો ખાતા, હું માવો ખવડાવીશ નહીં, મારો કોઈ હામ ખાતા નહીં.
તારે દાદુ જેવું
જીવવાનું તો હોય.
માવા હાટું થઈને ખિસ્સા ફાડી નાખે એ અમારે એસપી ભાઈ હો.
લઈ લે.
5 માવા ખિસ્સામાં પડ્યા પણ એક માવો કાઢશે નહીં.
ખવડાવવાનો જરિયા.
નક્કી જ કરી લીધું છે એમ આગ્યાસ ખાવા આજ સવારના. જોઈ જોઈ હાલે અમિત કુમાર આ સવારનો આમ જ કરે ને. આપણે ચોટીલા આવ્યા ભાઈ, એકાદો માતાજીનો ગરબો ગાઈ નાખ ભાઈ,
ખાવા દો કે માવો ખાવા દો?
ગાઈ નાખ ને ગરબો એકાદો ભાઈ.
મન ના આવડે એવું.
લે ને ભાઈ એકાદો ગાઈ નાખ ને. આવી ગયા છે, બહુ પેટમાં બિલાડા રોતા હતા.
અમિતભાઈ આલ્યો તો સામે
હાલો હવે જમી લીધું છે, હવે આપણે જઈએ છીએ કડુકા. એ ભાઈ કડુકા જવું છે ને? કડુકા કડુકા ભોગી ગયા ભાઈ, ખેતલા આપવાના દર્શન કરવા. હાલો અક્ષયભાઈ ભોગી ગયા હો ભાઈ. વાહ ભાઈ વાહ, મસ્ત છે હો ભાઈ.
યલા.
જય ખેતલા આપા, જય ખેતલા આપા. રખોપા કરજો.
મળતા ના દાદા તો.
નહીં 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 નહીં, આ તો અમારી ચેનલ છે કે નહીં, એમાં દાદા
બધા મિત્રો દર્શન કરી લેજો. બધા દર્શન કરી લો ભાઈ મિત્રો, કેટલા દાદાના.
હા, તાર ખાવા લઈ લે ને, હાલે લઈ લે, મને મોટી પડી લે.
અમિતભાઈ, કરી લો દર્શન, કરી લો કાંઈ હાલો.